તો અમદાવાદના જગન્નાથ મંદિરમાં સંત સંમેલન યોજાયું. સંત સંમેલનમાં ચૈતન્ય શંભુ મહારાજે મહત્વનું નિવેદન આપ્યું. હિન્દુ સમાજે ત્રણ સંકલ્પ કરેલા તેવું ચૈતન્ય શંભુએ જણાવ્યું. મહારાજ, રામ મંદિર, કાશી વિશ્વનાથ મહાદેવ, મથુરામાં શ્રી કૃષ્ણ મંદિર, રામ મંદિરનો સંકલ્પ પૂર્ણ થયો છે તેવું શંભુ મહારાજે જણાવ્યું છે. સમાજ આજે રામના નામે એક થઈ રહ્યો છે. સમાજ આજે કાશી અને મથુરાના નામે એક થઈ રહ્યો છે. અયોધ્યામાં મંદિર બન્યું એટલે વિરોધ કરે છે તેવું ચૈતન્ય શંભુએ નિવેદન આપ્યું છે.
અખિલ ભારતીય સંત સમિતિની રચના એ ધર્મ, સંસ્કૃતિ, રાષ્ટ્ર અને સંસ્કારના રક્ષણ માટે કરવામાં આવી હતી. હિન્દુ સમાજે ત્રણ સંકલ્પ કરેલા: રામ જન્મભૂમિ, કાશી વિશ્વનાથ અને મથુરા કૃષ્ણ જન્મભૂમિ. રામ જન્મભૂમિ મુક્તિ થઈ ગઈ. સમાજ એક થઈ રહ્યો છે. સમાજ રામના નામે એક થઈ રહ્યો છે. સમાજ કાશી વિશ્વનાથના નામે એક થઈ રહ્યો છે. સમાજ કૃષ્ણ જન્મભૂમિના નામે એક થઈ રહ્યો છે.